તમે જોજો, તમે કોઈ પણ અંગ્રેજને હિન્દી કે ગુજરાતી શીખતા જોયું? મરાઠી શીખતા જોયું? તેલુગુ શીખતા જોયું? ના. બીજી રાજ્યની ભાષાઓ તો જવા દો, પણ તેને તમે હિન્દી શીખતા જોયો? જે આપણી રાષ્ટ્રભાષા છે હિન્દી, એ પણ શીખતા તમે એને જોયો? તો કે ના. કારણ કે એમને અહીં આવવાની જરૂર જ નહીં. આપણા ઉપરથી આપણો આટલો મહાન દેશ ભારત દેશ છોડીને ત્યાં ટળવા જઈએ છીએ. એ શું કામ શીખ? એ આપણી ભાષા શું કામ શીખો? કે એ હિન્દી શીખ? અંગ્રેજો હિન્દી ના શીખ તો એમને આટલો ફરક પડે, પણ આપણો અંગ્રેજી ના શીખીએ તો ઓ બાપ રે બાપ, આમ તો કે અંગ્રેજી નહીં આવડતું. અને એનું એક કારણ છે, કારણ કે આપણે એવા બીજા દેશો દેશો ઉપર હજી આપણે નિર્ધારિત છીએ, એ દેશો આપણા ઉપર નિર્ધારિત નથી. આ હકીકત છે અને આપણે સ્વીકારવી પડશે. કદી કોઈ અંગ્રેજ હિન્દીના ક્લાસ લે છે? આપણે અંગ્રેજીના લઈએ છીએ એની હા હું શાકભાજી. અને આપણે અંગ્રેજીના ક્લાસ શું કામ લઈએ છીએ? કારણ કે અંગ્રેજો બધું અંગ્રેજી મૂકી ગયા છે અને આપણે ભણવું જ પડે છે. નથી ભણવું તો પણ ભણવું જ પડે છે. અંગ્રેજો આયા, અંગ્રેજી આવ્યું, અંગ્રેજો ગયા તો પછી અંગ્રેજી જતું ના રહેવું. જુઓ, આ તો કે ના અંગ્રેજી રાખો ને. અંગ્રેજીના આવવાથી આપણી રાષ્ટ્રભાષા હોય કે આપણી માતૃભાષા હોય એમાં ઝાખાસ અડે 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 અને અડી જ છે સાહેબ. અત્યારે તમે જુઓ કેટલાય વિદ્યાર્થીઓ કેટલાય ધંધાર્થી બધા ફોરેન જતા હોય છે. અમારા જેવા કલાકારો ટૂર કરવા ફોરેન જાય સેમિનાર્સની. શું કામ જવું પડે? કારણ કે આપણે પહેલેથી એમના પર નિર્ધારિત થઈ ગયા છીએ અને એના લીધે બધા એક જાય બીજો જાય, એક જણો અમેરિકા ગયો, બીજો ગયો, બીજો ગયો, ત્રીજો ગયો, ચોથો ગયો, પાંચમો ગયો, વારે વારે બધા જાય છે. આપણે આપણો ભારત દેશ છોડીને જઈએ છીએ, પહેલી વાત તો એ. અને એવું નથી કે આપણે જઈએ છીએ, આપણે જવું પડે છે અને એ જ આપણા માટે બહુ દુઃખની વાત છે. પણ વાત ના કહ્યું, મને અમારા એક, હું અંગ્રેજીમાં એક વખત ફેલ થયો હતો. ફેલ તો હું જબ્બર થયો છું. આમ તો હું તો કહું છું તમારે દરેક વખત એક એક વિષયમાં ફેલ થયું, પહેલાં ગુજરાતીમાં ફેલ થવાનું, પણ અંગ્રેજીમાં થવાનું, ગણિતમાં થવાનું, તમારે એક વખત ફેલ થઈ જાવ ને તમને બધા અનુભવ થઈ જાય. હા, અંગ્રેજીમાં ફેલ થયો હતો ને એટલે મારે બાજુવાળા કાકા મને કહેતા હતા, તું સાલા અંગ્રેજીમાં ફેલ થયો એમ? મેં કીધું શું થયું? થયો થયો વળી, લે એમાં હું એ ફેલ. મને કે તને અંગ્રેજી નહીં આવડતું? મેં કીધું ત્યાંના છોકરાને એમનું આપણું હિન્દી બધું આવડે છે? મન કે ના. તો મેં કીધું મને નહીં આવડતું, જાઓ.
તો તો શીખવાડવામાં જ નથી આવતું. આપણા તો અંગ્રેજી શીખવાડવામાં પણ આવે છે, પણ ફોરેનમાં, આઉટ ઓફ કન્ટ્રી કન્ટ્રીમાં તો હિન્દી શીખવાડવામાં પણ નથી આવતું. એમને એમ છે કે અમારે તો અમની જરૂર જ નહીં, અને આપણે તો અંગ્રેજી તો શીખવું જ પડશે મારા બેટા. હા, મેકોલે નામનો અંગ્રેજી અફસર હતો, હોશિયાર હતો, ડાઈમાનો દીકરો હતો સાહેબ. કઈ રીતે હું તમને કહું, એને ખબર પડી ગઈ હતી કે આપણે ભારત ઉપર રાજ કરવું હશે તો સૌ પ્રથમ એમની શિક્ષણ નીતિ તોડવી પડશે. અને એને તોડી બતાવી. એને શું કર્યું? અત્યારે આપણે છે ને બધી યુનિવર્સિટીઓ નાન તેન, એ વખતે એવું નહોતું, એ વખતે ગુરુકુળો ચાલતા. હાલ સાહેબ આપણી શિક્ષણ નીતિમાં લાલિયા વેળા કદાચ ચાલતા હશે, એ વખતે આપણી શિક્ષણ નીતિ એકદમ ટોપ ઉપર હતી. જે સમયે અંગ્રેજો આવ્યા ન હતા ને આપણા દેશમાં, ત્યારે પણ આપણી શિક્ષણ નીતિ ટોપ ઉપર હતી. કઈ રીતે એવું તો મેકોલેને એમ થયું કે આપણે ભારત ઉપર રાજ કરવું હોય તો આપણે એમની શિક્ષણ નીતિને તોડવી પડશે. એટલે મેકોલે શું કર્યું, આપણા જે ગુરુકુલો હતા, જ્યાં પહેલાં યુનિવર્સિટી કે એવું કશું હતું નહીં, પહેલાં ગુરુકુલ હતો. ગુરુકુલમાં આચાર્યો હોય, ઋષિમુનિઓ હોય, એમના દ્વારા આપણને જ્ઞાન પ્રાપ્ત કરવામાં આવતું. અને એ ગુરુકુલોના નિયમો એટલા બધા સખ્ત હતા સાહેબ કે ચૌદથી અઢાર વર્ષ સુધી તમારો દીકરો ગરીબ હોય કે રાજાનો દીકરો હોય, ગમે તેટલો મોટો દીકરો કેમ ના થઈ જાય, એને સંપૂર્ણપણે બ્રહ્મચર્યનું પાલન કરવાનું રહેશે, એને એના આચાર્યનો જે આદેશ હોય એ માનવાનો રહેશે. અને એવા આપણા ગુરુકુલો ચાલતા હતા. અત્યારે તો ગુરુજીએ થાપ મારી હોય તો છોકરું ઘેર જઈને કે મા સાહેબે માલ્યો. પેલી વખત રાજાનો દીકરો હોય, રાજાનો દીકરો એના પણ આચાર્ય કે આપણે ખખડાઈ રહે ને તો રાજાને જઈને કહી ના શકે કે રાજાજી રાજાજી મને આમ કર્યું પપ્પા, એના પપ્પા રાજા હોય ને તો જઈને કહી ના શકે કે આજે મને આચાર્ય સાહેબ આમ બોલ્યા, તે બોલ્યા, ફળા બોલ્યા, ઢીકણું બોલ્યા, ના કહી શકે. એ આપણી શિક્ષણ નીતિ હતી. એ વખત કયો હતું alpha gamma beta theta cos theta, આ બધું કયો હતું? આ તો પાછળથી બધું આવીને પથારી ફેરવી છે. તો એ મેકોલે નામનો અંગ્રેજ હતો સાહેબ, એના પણ ખબર પડી હતી કે આપણે ભારત ઉપર રાજ કરવું હશે તો જે આની સખ્ત જે શિક્ષણ નીતિ છે તોડવી પડશે. એટલે એને તો સૌપ્રથમ શું કર્યું, ગુરુકુલોમાં આ બધું અંગ્રેજીને બધું પીરસતો ગયો, સંસ્કૃત ભાષાઓને તોડતો ગયો, આપણા વેદો પુરાણો અમુક તો સળગાઈ માર્યા. આપણા જે આપણા જોડે જે હાલ આપણો આપણો ઇતિહાસ ભણીએ છીએ ને સાહેબ, એ ઇતિહાસ પૂરેપૂરો નથી. અંગ્રેજો દ્વારા ઘણા બધા ભાગનો ઇતિહાસ આપણો સાહેબ દબાવી દેવામાં આવ્યો હતો.
કારણ કે સાહેબ, પહેલાં તો પહેલાં આપણી જોડે ટેકનોલોજી હતી નહીં, કશું હતું નહીં. આપણા જોડે શું હતું? આપણા વેદો હતા, આપણા પુરાણો હતા. હવે અંગ્રેજોને એમ હતું, કદાચ આ લોકો આ વેદો અને પુરાણો પરથી પણ અમારાથી આગળ નીકળી જશે તો અમારા અમારું પત્તું કપાઈ જશે. તો અંગ્રેજોને એ પણ જોયું નતું કે આપણા વેદો પુરાણો સાહેબ સંપૂર્ણપણે તો આપણી જોડે આયા જ નથી. વિચાર કરો, આપણા વેદો પુરાણો, આપણા શાસ્ત્રો, આપણા ઇતિહાસો આટલા આપણી જોડે છે. જો અંગ્રેજોએ કદાચ દબાવી ના દીધા હોત તો અત્યારે આપણી જોડે કેટલું બધું હોત. તો અત્યારે આપણા જે બીજી આ બીજી ભાષાઓ પર આપણે નિર્ભર રહેવું પડે છે ને, બધું નહીં લાય આપણે ફિઝિક્સ ના આમ ને તેમ ને આલ્ફાન બીટાન ગામાન, એ બધું ના રહેવું પડે. એટલું એટલું આપણા શાસ્ત્રોની અંદર હતું અને એ આપણી સર્વશ્રેષ્ઠ શિક્ષણ નીતિ હતી. અત્યારની શિક્ષણ નીતિ તો છોકરાએ સાયન્સ લીધું છે ને આલ્ફાન બીટા ગામા ભણા છે.
બરોબર છે, બરોબર છે, જય હો.